નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, જો તમારા લગ્ન ન થતા હોય તો આવનારી માધ પૂર્ણિમાના દિવસે કપૂર અને લવિંગનો આ ઉપાય કરી લેશો તો મિત્રો અવશ્ય તમારા લગ્ન પાક્કા થઈ જશે. તો મિત્રો, આ ઉપાય એવો મહાન છે કે જો તમે માધ પૂનમના દિવસે કપૂર અને લવિંગનો ઉપાય કરી લો છો તો મિત્રો તમારા માટે અવશ્ય એક સારું માગું આવી શકે છે. તો મિત્રો, તમારે આ ઉપાય માત્ર માધ પૂનમના દિવસે જ કરવો જોઈએ. તો મિત્રો, માધ પૂનમના દિવસે કપૂર અને લવિંગનો મહાન ઉપાય છે એ તમે પૂરી શ્રદ્ધાથી કરી શકો છો. આથી જો એવામાં મા બાપ કે કોઈ હોય કે જેને પોતાના છોકરા કે છોકરીના સંબંધની ચિંતા હોય કે જો તેના દીકરા કે દીકરી માટે કોઈ સારું એવું માગું આવતું ન હોય તો એવા માતા પિતા હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અને તેમને આજના વિડીયોમાં એક એવો મહાન ઉપાય જણાવવાના છીએ કે જે ઉપાયને તમે કરીને પોતાના દીકરા કે દીકરીના લગ્ન કરાવી શકો છો. તો જો તેની ઉપર કોઈ કુંડળી દોષ હશે કે જેના લીધે તેના લગ્નમાં કોઈ સારું એવું માગું ન આવતું હોય તો મિત્રો, આજે અમે તમને કપૂર અને લવિંગનો આ ઉપાય જણાવીએ છીએ એ તમારે અવશ્ય માધ પૂનમના દિવસે કરી લેવો જોઈએ કે જેથી કરીને તેના લગ્ન થવાના અંજળ બની શકે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હો કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર અને તમારા પરિવાર ઉપર સદાય બની રહે તો આ વિડીયોને લાઈક કરી, શેર કરી અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં લગ્ન સંબંધનું બહુ મહત્ત્વ હોય છે. દરેક વ્યક્તિ છે એ લગ્નના સંબંધમાં જોડાય છે. અમુક એવી વ્યક્તિ પણ હોય છે કે જે વહેલા લગ્ન સંબંધમાં આવે છે, અથવા તો અમુક એવા પણ વ્યક્તિ હોય છે કે જેને લગ્ન થવામાં બહુ જ બાધા આડી આવતી હોય છે. તો મિત્રો, આનું કારણ શું હોઈ શકે છે કે તે જે વ્યક્તિની કુંડળીમાં રહેલા દોષ જેવા કે બંધન દોષ, નજર દોષ અથવા તો કુંડળી દોષ તેના લગ્ન થવામાં બાધા આડે લાવતા હોય છે. તો મિત્રો, તેના માટે તમે શું કરી શકશો? તો મિત્રો, તમારે હવે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આજે અમે તમને એવો એક મહાન ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ કે જેને ઉપાયને કરીને તમે પોતાનું જીવન છે એ સારા વ્યક્તિ સાથે જીવી શકશો. તો મિત્રો, આ ઉપાય છે એને જ્યોતિષશાસ્ત્રમાં તેમજ વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યો છે. આથી જો તમે આ ઉપાય એકવાર કરી લેશો તો મિત્રો અવશ્ય તમારું સપનું છે એ સાકાર થશે. તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જે પણ ઉપાય જણાવશું એ ઉપાય સાવ સરળ છે અને આ ઉપાય એટલો બધો ચમત્કારી છે કે તમને અવશ્ય ફળ આપશે.
આથી મિત્રો, આ ઉપાય તમારે પોતાના ઘરે રહીને જ આ ઉપાય કરવાનો છે, તમારે બહાર જવાની કોઈ જરૂર નથી. તો મિત્રો, આ ઉપાય જો બાળકો પોતાના માટે કરવા માગે છે તો તે પોતે પણ કરી શકે છે, અને જો છોકરો કે છોકરી પોતે આ ઉપાય ન કરી શકે તો આવી પણ પરિસ્થિતિમાં તે છોકરા કે છોકરીની મા બાપ પણ તેના માટે આ ઉપાય કરી શકે છે. તો મિત્રો, ઘણીવાર એવું થતું હોય છે કે તમારા છોકરા કે છોકરી જોવામાં બહુ જ સારા હોય છે, અથવા તો તે સારી નોકરી પણ કરતા હોય છે, અથવા તો તે પોતાનો એવો સારો ધંધો પણ કરતા હોય છે અને ભગવાનની કૃપાથી તમારા જીવનમાં ઘણી બધી સુખ સમૃદ્ધિ હોય છે. પણ મિત્રો, આટલું બધું હોવા છતાં પણ તમારા લગ્ન થવામાં બહુ જ બાધા આડે આવતી હોય છે. તેમજ અમુકવાર એવું પણ બનતું હોય છે કે જો તે છોકરા કે છોકરીનું માગું આવતું હોય છે પણ તે વાત આગળ ચાલતી નથી હોતી, અથવા તો અમુક એવા પણ છોકરા કે છોકરી હોય છે જેના વચ્ચે અમુક એવા અણબનાવ બને છે કે જેના લીધે વાત ત્યાં જ અટકી જતી હોય છે. અને અમુક વાર ઘણા બધા માગા આવશે પણ વાતો પણ ચાલશે, પણ તે સંબંધ છે એ આગળ વધી શકતો નથી. તો મિત્રો, આવું શા કારણે બનતું હોય છે? તો મિત્રો, તે છોકરો કે છોકરીને જન્મ કુંડળીના સપત્નો ભાવ સ્વામી છે એ બીજા ગ્રહોના પ્રભાવમાં આવી જાય છે. તો મિત્રો, આ પ્રકારની પરિસ્થિતિ છે એ બનતી હોય છે. તો મિત્રો, આવી પરિસ્થિતિમાં છોકરા છોકરી હેરાન તો થતા જ હોય છે, પણ તેની સાથે તેના મા બાપની પણ ચિંતા વધી જતી હોય છે. તો મિત્રો, જુઓ તમારી સાથે આવી જ પરિસ્થિતિ હોય તો મિત્રો, હવે તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આજના આ વિડીયોમાં અમે તમને જે ઉપાય જણાવવાના છીએ એ ઉપાય સાવ સરળ જ છે. આથી આ ઉપાયને તમે ધ્યાનથી સાંભળી લેજો. તો મિત્રો, આ ઉપાયમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલ Akshar Amrutને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા જ વિડીયો તમને મળતા રહે. તો મિત્રો, આ વખતે 12 ફેબ્રુઆરીના દિવસે માધ પૂનમ આવી રહી છે અને તે દિવસે મિત્રો બુધવાર છે. આ એક બહુ મોટો સંયોગ કહેવાય છે. જો બુધવારના દિવસે માધ પૂનમ આવે તો મિત્રો, એ દિવસ કોઈ પણ ઉપાય કરો છો એનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે અને તમે પોતાના મનપસંદ સાથીને પસંદ કરી શકો છો. મિત્રો, માધ પૂનમના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ તેમજ ભગવાન વિષ્ણુ અને ભગવાન શ્રીમન નારાયણની વિશેષ કૃપા આપણી પૃથ્વી ઉપર હોય છે. આથી જો તમે આવી કૃપામાં એક નાનો એવો ઉપાય કરી લો છો તો મિત્રો, તમને એનું ફળ જલ્દી જ મળી શકે છે. તો મિત્રો, આવો હવે આપણે આ ઉપાય વિશે આગળ વધીએ અને તમારે આ ઉપાય કઈ રીતે કરવાનો છે, ક્યારે કરવાનો છે એના વિશે વાત કરીએ તો મિત્રો, તમે આ ઉપાય જ્યારે પણ પોતાના દેવી દેવતાઓની પૂજા આરાધના કરો છો ત્યારે તમારે આ ઉપાય કરવાનો છે. એટલે કે મિત્રો, જ્યારે પણ તમે દીવાબત્તી કરો છો ત્યારે તમારે આ ઉપાય કરવાનો છે. મિત્રો, દીવાબત્તી કરવાના બે સમય હોય છે. એક સવારનો હોય છે અને બીજો સાંજનો હોય છે. પણ મિત્રો, તમારે આ ઉપાય સવારે કરવાનો છે અથવા તો સાંજના સમયે કરવાનો છે. તો મિત્રો, સૌપ્રથમ તમારે આ ઉપાય કરવા માટે પોતાના મંદિરની સામે બેસી જવાનું છે અને તમારે એક શુદ્ધ દેશી ઘીનો દીવો તૈયાર કરી રાખવાનો છે. અને મિત્રો, સૌપ્રથમ તમારે ગણપતિ દાદાને પ્રાર્થના કરવાની છે કે મારા દીકરા કે દીકરીના લગ્નના વિવાહ થાય એવા તમે યોગ બનાવજો. તમારે આ રીતે પોતાની મનોકામના ગણપતિ દાદાને કહેવાની છે. તેમજ સાથે જ એવું કહેવાનું છે કે હે ગણપતિ દાદા, આજે હું મારા દીકરા કે દીકરીના લગ્ન જલ્દી થઈ શકે એના માટે આ ઉપાય પૂરી શ્રદ્ધાથી કરું છું. આથી તમે કૃપા કરીને અમને સફળતા અપાવજો. આ પ્રકારે મિત્રો, ગણપતિ દાદાને પ્રાર્થના કરી લેવાની છે. આના પછી મિત્રો, તમારે વિષ્ણુ ભગવાનને આ પ્રકારે પ્રાર્થના કરી લેવાની છે. જો તમે પોતે જ આ ઉપાય કરતા હો તો તમારે પોતાના લગ્ન માટે પણ આ જ રીતે પોતાની મનોકામના સાથે પ્રાર્થના કરવાની છે. અને પછી મિત્રો, તમારે એક માટીનો દીવો પણ લેવાનો છે અને એ દીવાની અંદર મિત્રો તમારે કપૂર મૂકી દેવાનું છે. અને પછી મિત્રો, તમારે એ કપૂરની ઉપર લવિંગ મૂકી દેવાના છે. અને મિત્રો, પછી તમારે આ માટીનો દીવો છે જેમાં તમે કપૂર અને લવિંગ જે દીવામાં મૂકેલા છે એ દીવાને લઈને મિત્રો, તમે જેના માટે આ ઉપાય કરતા હો, એટલે કે છોકરા કે છોકરી માટે, જેની પણ માટે તમે આ ઉપાય કરતા હો, તો એના માથેથી તમારે આ માટીનો દીવો 7 વાર ઉતારી લેવાનો છે. તો મિત્રો, ક્યારે એવું પણ બનતું હોય છે કે છોકરો કે છોકરી ક્યારેક હાજર નથી હોતા. તો મિત્રો, આવી પરિસ્થિતિમાં શું કરી શકશો? તો મિત્રો, જુઓ, તમારે છોકરા કે છોકરી આ ઉપાય કરતી વખતે ઘરમાં હાજર ન હોય તો મિત્રો, તમે એના ફોટા ઉપરથી પણ આ દીવો 7 વાર ઉતારી શકો છો. અને મિત્રો, જુઓ, તેનો ફોટો પણ ન હોય તો મિત્રો, તમે શું કરી શકો છો? તો જો મિત્રો ફોટો પણ ઉપલબ્ધ ન હોય તો મિત્રો, તમારે પોતાના છોકરા કે છોકરીને પોતાના મનમાં યાદ કરવાના છે અને તેનું નામ લઈને તમારે 7 વાર આ માટીનો દીવો એમ જ ઉતારી લેવાનો છે.
તો મિત્રો, આ વાત છે એ પૂરી શ્રદ્ધાની હોય છે. જો છોકરો કે છોકરી હાજર ન હોય અને ત્યારે તમે આ ઉપાય કરો છો તો પણ એટલો જ કારગર સાબિત થાય છે. અને જો છોકરો કે છોકરી ન હોય તો તમે એને મનમાં સ્મરણ કરીને આ માટીનો દીવો ઉતારો છો તો પણ તમને એટલું જ ફળ મળે છે. સાથે જ મિત્રો, તમારી પૂરી શ્રદ્ધા સાથે આ ઉપાય કરવાનો છે. ક્યારે મિત્રો, દવા અને દુવા બંને કામ કરી જતા હોય છે. આથી તમારે આ પ્રકારે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરવાનો છે. મિત્રો, તમે 7 વાર આ દીવો ઉપરથી ઉતારી લેશો પછી મિત્રો તમારે પોતાના ઘરની અગાસી ઉપર જવાનું છે. પણ મિત્રો, જે લોકો પણ અગાસી ન હોય એને માત્ર ખોડું જ હોય છે. તો મિત્રો, તે જગ્યા ઉપર તમારે આ દીવો સળગાવવાનો છે. અને મિત્રો, એ પહેલાં તમારે ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરવાની છે કે હે પરમપિતા, મારો આ દીકરો કે દીકરી કે જેના માટે તમે ઉપાય કરી રહ્યા હો એની જન્મ કુંડળીમાં જે પણ દોષ બનેલો હોય તે દોષના લીધે તેના લગ્નમાં બાધા આડે આવે છે, તેમજ તેના માટે માગું નથી આવતું અને માગું આવે છે તો વાત આગળ ચાલતી નથી. તો જે દોષના લીધે તેના જીવનમાં જે સમસ્યા આવે છે એ દોષને તમે જલ્દી દૂર કરી દો અને તેના લગ્નના યોગ બનાવજો. તો મિત્રો, જે રીતે તમે આ કપૂર અને લવિંગ સળગાવો છો એ જ રીતે તમારા દીકરા કે દીકરીની કુંડળીમાં જે પણ દોષ હશે એ આ કપૂર અને લવિંગ જેમ જેમ સળગશે તેમ તેની સાથે એ દોષ છે એ દૂર થઈ જશે. અને આ ઉપાય તમે આ રીતે કરી લેશો તો તમારા દીકરા કે દીકરીના લગ્ન છે એ મિત્રો જલ્દી જ થઈ જશે. તો મિત્રો, આ પ્રકારે જો તમે આ કપૂર અને લવિંગનો ઉપાય પૂરી શ્રદ્ધાથી કરી લેશો તો મિત્રો તમારા દીકરા કે દીકરીના લગ્નના યોગ એ જલ્દી જ બની શકે છે. જો તેના માટે કોઈ સારું એવું માગું નહીં આવતું હોય તો મિત્રો તેના માટે માગું પણ આવી જશે. અને એવા દીકરા કે દીકરી જેની ઉંમર થઈ ગઈ હોય તો તે લોકોએ પણ આ ઉપાય છે એ અવશ્ય કરી લેવો જોઈએ કે જેની જન્મ કુંડળીમાં જે પણ કુંડળી દોષ, બંધન દોષ અથવા તો નજર દોષ હશે તો એ પણ જડમૂળથી સમાપ્ત થઈ જશે અને તેના માટે એક મનપસંદ જીવનસાથી આવી શકશે કે જેની સાથે તે સારું એવું જીવન જીવી શકશે. તો મિત્રો, તમારે કપૂર અને લવિંગનો આ ઉપાય છે એ માધ પૂનમના દિવસે અવશ્ય કરી લેવો જોઈએ કે ભગવાન કૃષ્ણ તેમજ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમારા લગ્ન માટેના યોગ છે એ જલ્દી જ બની શકે.
તેમજ મિત્રો, હવે આપણે લગ્ન માટેના અમુક એવા વિશેષ ઉપાયો વિશે વાત કરીએ. તો મિત્રો, જો તમારા માતા પિતા તમારા લગ્નને લઈને ચિંતિત છે તો અમે અહીં કેટલાક એવા ઉપાયો જણાવવાના છીએ કે તમે અજમાવશો તો લગ્નમાં આવતા વિઘ્ન દૂર થશે અને શીઘ્ર વિવાહના યોગ બનશે. મિત્રો, જો તમારા માતા પિતા તમારા લગ્નને લઈને ચિંતિત છે તો અમે અહીં કેટલીક એવી યુક્તિઓ જણાવવાના છીએ જે તમે અજમાવશો તો લગ્ન આવવામાં વિઘ્ન દૂર થશે અને શીઘ્ર વિવાહના યોગ બનશે. તો મિત્રો, જ્યારે સંતાન લગ્ન કરવા યોગ્ય બને છે ત્યારે માતા પિતા તેના લગ્નની ચિંતા કરવા લાગે છે. ક્યારેક બધું બરાબર હોય છે પણ લગ્નમાં વિલંબ થાય છે. જ્યોતિષશાસ્ત્રના અનુસાર કેટલીકવાર કુંડળીમાં ખામીના કારણે લગ્નમાં મુશ્કેલી આવે છે. નબળા ગ્રહોના કારણે લગ્ન જીવનમાં હંમેશા કેટલીક અડચણો આવે છે. આવી સ્થિતિમાં લગ્નમાં કોઈ અડચણો આવે તો એના માટે જ્યોતિષીય ઉપાય છે. તો મિત્રો, જ્યારે પણ લગ્નના પ્રસ્તાવ માટે જાઓ છો ત્યારે જતી વખતે થોડો ગોળ ખાવો અને પાણી પીવો. આનાથી તમને ઘણા ફાયદા જોવા મળશે. તેમજ મિત્રો, દરરોજ સવારે સ્નાન કર્યા પછી બ્રહ્મ મુહૂર્તમાં ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરતી વખતે સૂર્યને જળ અર્પિત કરજો. આનાથી લગ્નના યોગ જલ્દી બનશે. તેમજ જ્યારે દુલ્હન મહેંદી લગાવતી હોય ત્યારે તેની મહેંદીમાં પણ જે યુવતી મહેંદીનો લગાવ છે તો તે તેમના લગ્નનો માર્ગ પણ જલ્દી ખુલી જાય છે. તેમજ મિત્રો, જ્યારે પણ તમે સ્નાન કરો છો ત્યારે નાવાના પાણીમાં એક ચપટી હળદર નાખીને સ્નાન કરો. આ પ્રયોગ રોજ કરવાથી લગ્નના યોગ બને છે. તેમજ મિત્રો, ભગવાન શિવ અને પાર્વતીની એકસાથે પૂજા કરો. શિવલિંગ પર કુમકુમ સાથે કાચું દૂધ ચઢાવો. આનાથી લગ્ન થવામાં જે પણ બાધા આડે આવતી હશે તે દૂર થઈ જશે. તેમજ તમારા માટે સારું એવું માગું આવશે. તેમજ તાંબાના ચોરસ આકારનો ટુકડો લો અને તેને જમીનમાં દાટી દો. આમ કરવાથી સૂર્યગ્રહમાં આવનારી બાધાઓ દૂર થશે અને જલ્દી જ લગ્નના યોગ બનવા લાગશે. તેમજ ગુરુવારે બે લોટા પેડામાંથી થોડી હળદર લગાવો. તેની સાથે થોડો ગોળ અને ભીની ચણાની દાળ લઈને ગાયને અર્પણ કરજો. તેમજ મિત્રો, જ્યાં પણ તમે સૂતા હો છો તે પલંગની નીચે લોખંડની કોઈ વસ્તુ કે કચરો ન રાખો. આ લગ્નમાં અવરોધો ઊભા કરે છે અને મિત્રો, તમારા લગ્ન થવામાં બાધા આડે આવે છે. તેમજ મિત્રો, સોમવારે 1200 ગ્રામ ચણાની દાળ અને 1.5 લીટરનું દૂધનું દાન કરવું જોઈએ. દર સોમવારે જ્યાં સુધી લગ્ન ન થઈ જાય ત્યાં સુધી આ પ્રયોગ કરતા રહેજો. તેમજ ભગવાન શિવની પૂજા કરો છો તો ભગવાન શિવના ફોટા અથવા તો મૂર્તિ સામે નાળિયેર રાખો અને શિવજીના મંત્રનો જાપ કરો. આ પછી મંદિરમાં આ નાળિયેર ચઢાવો. તેમજ મિત્રો, વહેલા લગ્નના ઉપાય તરીકે દેશવાસીઓએ શરીર પર પીળા વસ્ત્રો પહેરવા જોઈએ. તેમજ મિત્રો, દુર્ગા સપ્તહીના રોજ અંગલ સ્ત્રોતનો પાઠ કરવાથી અવિવાહિત લોકોના લગ્ન જલ્દી થાય છે. તેમજ જો કોઈ યુવકના લગ્ન માટે છોકરી જોવા જઈ રહ્યો હોય તો તેને ગોળ ખાઈને જવું જોઈએ. આનાથી વહેલા લગ્ન થાય છે. તેમજ શીઘ્ર વિવાહના ઉપાય તરીકે શ્રી ગણેશની પૂજા કરવી જોઈએ. તેમજ લાડુ ચઢાવવા જોઈએ. આમ કરવાથી અપરિણીત પુરુષોના લગ્નમાં આવતી અડચણો દૂર થાય છે. જ્યારે છોકરીઓએ ગણપતિ મહારાજને માલપુઆ અર્પણ કરવા જોઈએ. તેમજ વહેલા લગ્ન માટે નવગ્રહની યંત્રની સ્થાપના અને પૂજા સ્થાન પર કરવી જોઈએ. તેમજ દર ગુરુવારે પાણીમાં એક ચપટી હળદર નાખીને સ્નાન કરો, જેના કારણે જલ્દી લગ્ન થવાની શક્યતાઓ છે એ ઊભી થાય છે. ભોજનમાં કેસરનું સેવન કરવું જોઈએ. આમ કરવાથી વહેલા લગ્નની શક્યતાઓ રહે છે. તમારા કરતાં મોટી ઉંમરના લોકોને હંમેશા માન આપો. આમ કરવાથી તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેમજ ગુરુવારે કેળાની ઝાડ સામે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવજો અને ગુરુના નામનો જાપ કરજો. આમ કરવાથી લગ્ન શીઘ્ર થાય છે. પાણીમાં એલચી નાખીને ઉકાળો, પછી આ નહાવાના પાણીમાં મિક્સ કરજો. આ પછી આ પાણીથી સ્નાન કરજો. આ ઉપાય કરવાથી શુક્ર દોષોને દૂર કરી શકાય છે. તેમજ મિત્રો, ગુરુવારે ગાયને થોડી હળદર, થોડો ગોળ, ચણા દાળ ખવડાવજો, જેના કારણે લગ્નના યોગ જલ્દી બને છે. તેમજ લગ્ન કરવા ઈચ્છુક યુવતીઓએ ગુરુવારે હળદરનો એક ગુઠ્ઠો પીળા કપડામાં લપેટીને તકિયા નીચે રાખવો જોઈએ. આમ કરવાથી હાથ જલ્દી પીળા થવાના શુભ યોગ બને છે. તેમજ મિત્રો, જે યુવતીઓના લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય તેમણે કોઈ પણ મંદિરમાં માટીના ઘડાને મશરૂમ ભરેલી દાન કરો. આથી યુવતીના લગ્ન જલ્દી થશે. શુક્રવારે સૂર્યાસ્ત પહેલાં લગ્ન માટે ભગવાનને પ્રાર્થના કરો અને નહાવાના પાણીમાં ચપટી હળદર નાખીને સ્નાન કરજો. તો મિત્રો, વિડીયોમાં જણાવેલા જ્યોતિષ ઉપાય અને સલાહ તમારી આસ્થા અને વિશ્વાસ પર ઠેસ પહોંચાડવાના નથી. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે.
આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો મિત્રો, ધર્મને લગતો આ આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલાં ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનાર વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે. તો મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.